નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો હાલમાં જે LRDની પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી પ્રક્રિયા ચાલુ છે એમના મેરિટ વિશે આપણે થોડુંક જાણીએ. તો એની અંદર જે પોલીસ કોન્સ્ટેબલમાં જે ભરતી પ્રક્રિયા ચાલુ છે તો એમાં અલગ અલગ વિભાગ આવે છે ભાઈ, બિન હથિયારી, હથિયારી, એસઆરપીએફ, જેલ સિપાઈ. તો આપણે એની જગ્યા વિશે જાણીએ તો કે સંવર્ગની ફાળવણી કેવી રીતના થાય. તો ભાઈ, જનરલ કેટેગરીમાં અત્યારે બિન હથિયારીની કુલ જગ્યા છે 1855. એવી રીતના એસઈબીસી કેટેગરીની અંદર બિન હથિયારીની જગ્યા છે 1139. એવી રીતના ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બિન હથિયારીની જગ્યા છે 461. એવી રીતે એસસી કેટેગરીની અંદર બિન હથિયારીની જગ્યા છે 304. એવી રીતના જનરલમાં હવે હથિયારીની જગ્યા છે 990. એસઈબીસી કેટેગરીમાં હથિયારીની જગ્યા છે 487. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં હથિયારીની જગ્યા છે 258. એવી જ રીતના એસસી કેટેગરીમાં હથિયારીની જગ્યા છે 145. આ જે છે એ એક્સપેક્ટેડ ઉમેદવારોની સંખ્યા છે. હવે આપણે જોઈએ કે બધાને પ્રશ્ન છે કે ભાઈ, કોન્સ્ટેબલનું મેરિટ કેટલે અટકશે? તો આપણે જાણીએ કે ભાઈ, ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જનરલ કેટેગરીમાં 120.5 માર્ક જેને હોય એને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે. એવી જ રીતના એસઈબીસી કેટેગરીમાં જે ઉમેદવારોને 109.75 માર્ક થતા હોય એને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે. એવી જ રીતના ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મેરિટ છે એ 94.5 માર્કવાળાને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા છે. એવી જ રીતના એસસી કેટેગરીમાં 94.75 માર્કવાળાને ડોક્યુમેન્ટ માટે બોલાવેલા છે. તો હવે ઘણા બધા ઉમેદવારોને એમ હશે કે ભાઈ, જનરલ કેટેગરીની અંદર મેરિટ છે એ 126થી 130, 32 સુધી અટકશે. તો હવે હું સમજાવું છું કે ભાઈ, એવું નથી હોતું કે હવે જનરલ કેટેગરીની અંદર બિન હથિયારી, હથિયારી, એસઆરપીએફ ને જેલ સિપાહી એવા વિભાગ હોય છે. તો હવે હંધાઈની પહેલાં જે જનરલ કેટેગરીની કુલ જગ્યા છે 5128. તો એવું નથી હોતું કે ભાઈ, જનરલ કેટેગરીમાં 5128 છે તો એ 5128 જગ્યા બધાની પહેલાં ભરાઈ જાય, એવું નથી હોતું. જનરલ કેટેગરીની અંદર જે હથિયારીની જગ્યા છે, બિન હથિયારીની જે જગ્યા છે, બિન હથિયારીની જગ્યા છે એ સૌથી પહેલાં ભરાશે. કેમ કે સારામાં સારા માર્ક હોય, જેમ કે હવે જનરલ કેટેગરીનો ઉમેદવાર હોય કે એસઈબીસીનો હોય કે ઈડબ્લ્યુએસનો હોય કે એસસી કે એસટીનો હોય, જેને સારામાં સારા માર્ક હશે 135, 40, એ લોકો હંધાઈની પહેલાં જનરલ કેટેગરીની અંદર જે બિન હથિયારીની જગ્યા છે, જે છે 1855, આ જગ્યા છે એ આ કોઈ પણ કેટેગરીનો ઉમેદવાર છે ને સારા માર્ક થતા હશે એ ઉમેદવાર આ બિન હથિયારીની જગ્યા ભરશે.
જનરલ કેટેગરીની અંદર બિન હથિયારીની જગ્યા ભરાઈ ગયા બાદ હવે એસસી, બીસી, ઈડબ્લ્યુએસ અને એસટી, એસસી એ જે બીજી જે કાસ્ટ છે એમાં જે બિન હથિયારીની જગ્યા છે એ લોકોની એ જગ્યા ભરાશે. પછી પાછી આમાં જે બિન હથિયારીની જગ્યા, બધી કાસ્ટમાં બિન હથિયારીની જગ્યા ભરાઈ ગઈ, ભરાઈ ગયા બાદ પછી જનરલ કેટેગરીની અંદર ફરીથી હથિયારીનો વારો આવશે. પછી એમાં સારા માર્કવાળા છે એ હથિયારીની જગ્યા લેશે. હવે હથિયારીની જનરલની અંદર ભરાઈ ગયા બાદ પોતપોતાની કાસ્ટમાં, એટલે કે એસસી, બીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટીમાં પોતપોતાની કાસ્ટમાં હથિયારીની જગ્યા ભરાશે. એવી રીતના સિક્વન્સમાં બિન હથિયારી, હથિયારી, જેલ સિપાહીને એસઆરપીએફ, આવી રીતના ઉમેદવારો છે એ પોતપોતાની જગ્યા મેળવશે. હવે તો આપણે એક્સપેક્ટેડ કટ ઓફ છે એની વાત કરીએ તો કે જનરલમાં એસઆરપીએફ નું મેરિટ ક્યાં સુધી રહેશે? તો જનરલ કેટેગરીમાં 123થી 25 સુધી એસઆરપીએફ નું મેરિટ રહેવાની સંભાવના ગણાય. અને જો આપણે બિન હથિયારીની વાત કરીએ તો 129થી 135 માર્ક જે ઉમેદવારને થતા છે એને બિન હથિયારી જનરલની અંદર મળવાની શક્યતા રહેશે. એવી રીતના આપણે એસસી બીસી કાસ્ટની વાત કરીએ તો એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન 109.75 માર્કનું છે. હવે એમાં આપણે ગણીએ તો 117થી 120 સુધી એસઆરપીએફ, છેલ્લામાં છેલ્લા 117 માર્ક વાળો છે એસઆરપીએફની જગ્યા લઈ શકશે. એવી જ રીતના જો આપણે બિન હથિયારી કેમાં એસસી બીસીની અંદર બિન હથિયારીની વાત કરીએ તો 125થી 127 માર્ક જેને જેને હશે જે ઉમેદવારને, એને બિન હથિયારીની મળવાની સંભાવના રહેશે. એવી રીતે ઈડબ્લ્યુએસમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે 94.5 માર્ક વાળાને બોલાવેલા છે, તો એમના આપણે એસઆરપીએફનું મેરિટ ઈડબ્લ્યુએસની 116થી 19 માર્ક સુધી રહેશે. અને એમાં આપણે વાત કરીએ બિન હથિયારીની, તો એમાં ઈડબ્લ્યુએસમાં 123થી 126 માર્ક સુધીના ઉમેદવારને બિન હથિયારી મળશે. એવી રીતના એસસી કેટેગરીમાં 94.75 ડીવી માટે બોલાવેલા છે. હવે એમાં એસઆરપીએફની વાત કરીએ તો 109થી 114 માર્ક હશે એ લોકો એસસી કેટેગરીમાં એસઆરપીએફની જગ્યા મેળવી શકશે. અને બિન હથિયારીની વાત કરીએ એસસી કેટેગરીમાં તો 118થી 121 માર્ક હશે એને બિન હથિયારી મળશે. આ છે આપણું એક્સપેક્ટેડ કટ ઓફ, આ કોઈ ફાઇનલ કટ ઓફ નથી. અસ્તુ.